જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ભોજા ભગતની એક રચના છે, હાલોને કીડીબાઈની જાનમાં. કીડી બિચારી રે કીડલીના લગનિયા લેવાય, પંખી પારેવડાને નોતરા, હાલોને કીડીબાઈની જાનમાં, ને કીડીએ દીધા સન્માન. મિત્રો, આ ભોજા ભગતની અવળ વાણીનો જોરદાર ખુલાસો, છેલ્લે સુધી આ ઓડિયો પૂરો સાંભળજો, બરાબર? એક લાઈન ગાવ. કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી પારે વડાને નોતર્યા, કીડીએ દીધા સન્માન, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. મિત્રો, પેલા વાણી જોઈ લે, પછી વ્યાખ્યા વિશ્લેષણ તરફ આગળ વધીએ. કીડી બિચારી કીડલી રે કીડીના લગનિયા લેવાય, પંખી પારવડાને નોતરિયા, કીડીએ દીધા સન્માન, હાલો ને કીડી બાઈની જાનમાં, હાલો હાલો ને કીડી બાઈની જાનમાં. હે મોરલે બાંધ્યો રૂડો માંડવો રે, ખજૂરો વહેંચે ખારેક, ઘોડે ગાયા છે રૂડા ગીતડા, પોપટ પીરસે પકવાન, બિલીબાઈને મોકલ્યા નોતરવા એવા નોતરવા ગામ, સામા મળ્યા બે કૂતરા, બિલીના કરડિયા બે કાન, મકોડાને મોકલ્યો માળવે રે લેવા માંડવ્યો ગોળ, મકોડો કેળેથી પાતળો ગોળ ઉપાડ્યો ન જાય. ઘોડાએ ગળે બાંધ્યા ઘૂઘરા રે, કાચીડે બાંધી કટાર, ઊંટે બાંધ્યું રે ગળે ઢોલકું, ગધેડો ફૂકે શરણાય, ઉંદર મામા હાલ્યા રીસામણે રે, બેઠા દરિયાને બેટ, દેડકો બેઠો ડગમગે, હે મને કપડાં પહેરાવ, મારે જાવું છે કીડીબાઈની જાનમાં. વાહડે ચડ્યો એક વાંદરો રે, જુએ જાનુની વાટ, આજ તો જાનને લૂંટવી લેવા સર્વેના પ્રાણ. કઈ કીડીને કોના લગન, સંતો કરજો વિચાર, ભોજા ભગતની વિનતી સુણો ચતુર સુજાણ. વાહ મિત્રો, કીડી એટલે સુરતા. મોહ માયામાં વિષય વાસનાઓમાં ફસાયેલી આ સુરતારૂપી કીડી આ માયાના પિયરિયામાં અટકાઈ જાય છે અને માયાના પિયરિયામાં ફસાઈ જાય છે. કીડી એટલે મમતા, અને આ મમતારૂપી કીડીના લગ્ન લેવાય છે. વિષય વાસનામાં ફસાયેલી જે સુરતારૂપી કીડી છે તેમાં પંખી પારવડા એટલે મમતાનું કુટુંબ, કબીલા, મારાપણું, એ સર્વેને આ બિચારી કીડીએ આમંત્રણ આપ્યું છે. તેઓ આવ્યા પછી સર્વેનું સન્માન કર્યું. હવે મમતારૂપી કીડી, હે આ કીડીના જાનમાં કોણ કોણ હોય છે, શું કામગીરી કરે છે, જેના પ્રતીકો ભોજલ રામે બુદ્ધિ બંધ કરી દે તેવા, તેમજ ત્રીજી આંખ ખોલી નાખે તેવા અટપટા અને અદ્ભુત રજૂ કર્યા છે મિત્રો. બરાબર. મોરલો એટલે જીવ, જેણે પાંચ તત્વોનો શરીરરૂપી માંડવો બાંધ્યો છે. ખજૂરો એટલે ઇન્દ્રિયોનો સમૂહ. ખારેક એટલે દસે ઇન્દ્રિયોનો રસ, હે. અને પંડિતોને ઘોડની ઉપમા આપી છે. જે કથણી બકણી કરે ને પંડિત કહેવાય, જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું એ બધા ઘોડ જ છે. ઘોડ ગુરુને છીપા ચેલા. ગુરુને જ જ્ઞાન ન હોય તો છીપા ચેલાને ક્યાંથી જ્ઞાન થાય? બે રાતના નીકળે, રાત એટલે અંધકાર, અંધકાર એટલે માયા. દિવસના એને બેન ન દેખાય, દિવસ એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્ઞાન, એમાં એને દેખાતું નથી. બરાબર. તો આ પંડિતોને ઘૂડની ઉપમા આપી છે. પંડિત એટલે કથણી બકણી કરનારને કીધું છે, હે. અને ઘૂડ એટલે આંધ્રાપણું, અને ઘૂડનો અર્થ થાય છે અનુભવ વગર પાંડિત્ય, પૂર્ણ જ્ઞાન કરવું. અનુભવ તો છે નહીં, પાંડિત્યપણું કર્યા રાખે છે, કથણી બકણી જ્ઞાન આપ્યા રાખે છે. પોપટ એટલે વાણી, પકવાન એટલે હે બુદ્ધિ ચાતુર્યનો રસ. પોપટિયું જ્ઞાન કર્યા રાખે. પોપટ નથી બોલતો સીતારામ સીતારામ, પણ સીતારામ કોણ છે ને પોપટને ખબર પણ ન હોય, બધું પોપટિયું જ્ઞાન છે. એને પંડિત કહેવાય છે, જે કથણી બકણી વાળા, જેને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ નથી થયો હોતો એવાને કહેવાય. બિલ્લી એટલે તૃષ્ણા, બે કૂતરા એટલે કામ અને ક્રોધ. કેટલી સુંદર ઉપમા આપી મિત્રો. મકોડો એટલે લોભ, ગોળ એટલે આનંદ. પરંતુ આ લોભરૂપી આ મકોડો કેળેથી પાતળો હોય છે, તે આનંદરૂપી ગોળને ઉપાડી લાવી શકે તેમ નથી. ઘોડો એટલે મન અને ઘૂઘરા એટલે અનેક જાતની ઈચ્છાઓ. કાચિંડો એટલે કાયર અને બાંધેલ કટાર એ કાયરતાની નિશાની છે. તથા મિત્રો, કાચિંડાનો બીજો અર્થ દંભ, અહંકાર થાય છે આંતરિક. કાચિંડો જેમ કલર બદલે તેમ દંભી માણસ રંગ બદલ્યા કરે છે. આજે શું બોલ્યો ને કાલે શું બદલે, વાતા વાની હારે ભળી જાય. જે જેનું પલડું ભારું હોય એમાં બેસી જાય. ઘડીકમાં ગુરુને ઘડીકમાં ચેલકા, ઘડીકમાં પીર થઈને પૂજા, એવા દોરંગા ભેગા ના બેસી એમાં પત પોતાની જાય. હાલે ત્યાં ગુરુ થઈ જાય, ન હાલે ત્યાં ચેલો બની જાય. હે, રંગ બદલ્યા કરે તો એવા દોરંગા ભેગા ના બેસી એમાં પત પોતાની જાય. બધા દોરંગા છે. વરદી પહેલાં હું બોલ્યા ને વરદી પછી હું બોલે, ફરી જાય પાછા કે અમને ખબર નથી, હું આવું બોલ્યો નથી. ઓડિયો ક્લિપ મૂકી હોય કે વિડીયો મૂક્યો હોય પાછો ડિલેટ મારી દઈએ એને.
ઊંટ એટલે અહંકાર અને તેના ગળે ઢોલનો મતલબ બધું જ હું કરું છું, હું હું મેં મેં મેરા, મેં શીખવાડ્યું અને મેં શીખવાડ્યું, ફલાણું જ્ઞાન તો મેં શીખવાડ્યું. આ બધો અહંકાર છે. હે, આને જ ઊંટ કીધો છે. આને જ હે અહંકારને ઊંટની સુંદર ઉપમા આપી છે. ગધેડો એટલે અજ્ઞાન, એને હજી ખબર નથી, એ અજ્ઞાની, બુદ્ધિહીન, મૂર્ખ, હે વિવેકહીન, સતત ઈર્ષા અદેખાઈની શરણાઈ વગાડ્યા રાખે છે, પોતાના બણગા ફૂક્યા રાખે છે. ગધેડો પોતાની શરણાઈ ફૂકે, હું જ મહાન, ખબર ન હોય કાંઈ. હે ઈર્ષા અને અદેખાઈની શરણાઈ વગાડ્યા રાખે છે. ઉંદર મામા એટલે મોહ, જ્યારે દરિયાની બેટ એટલે કે સંસાર વચ્ચે રહેવું. જેટલો માણસ મોહગ્રસ્ત તેટલો તે રિસાય, માનતાન માગે. કોઈ માન ન આપે તો મને માન આપો, એમ મને પગે લાગો, મારી આરતી ઉતારો, મારા પગ ધોઈને પાણી પીવો, મને દાન આપો, મને દક્ષિણા આપો, મને બાપુ કહીને બોલાવો, મને સાહેબ કહીને બોલાવો, મને સંત કહીને બોલાવો, મને જય ગુરુદેવ કહો. આ બધાય હે એ શું છે? એ જ મિત્રો રિસાઈ જાય છે, માનતાન માગે છે, હે મોહગ્રસ્ત થઈને. કોણ છે એ? એને જ ઉંદર મામાની ઉપમા આપી છે. ઉંદર મામા એટલે મોહ, જ્યારે દરિયાની ભેટ એટલે કે સંસાર વચ્ચે રહેવું. જેટલો માણસ મોહગ્રસ્ત એટલો તે રિસાઈ જાય, તાન હે માનતાન માગે, માનતાન ન આપે તો રિહાઈ જાય. પોતે વિશિષ્ટ છે તેવું દર્શાવે. અજ્ઞાની હોવા છતાં હું જ્ઞાની છું, હું સર્વશ્રેષ્ઠ છું. બનાવટી વાતો બોલે, ખોટું બોલે. ફલાણાએ મને ફોન કરીને આમ કીધું, બાપુ તમે તો મહાન છો. કોઈએ ફોન ન કર્યો, કોઈએ કાંઈ ન કીધું હોય, પોતાનું મન ઘડીત ઊભું કરી દે. હે મને માણસો સંત કહે છે, મારી આરતી ઉતારે છે, હે મારું જ્ઞાન સાંભળે છે, મેં કેટલાયને તાર્યા, મારા થકી કેટલાય તરી ગયા. આવો મિથ્યા અહંકાર કરતો ફરતો હોય. ડેડકો એટલે દુર્ગુણ, આવા દુર્ગુણો જ ભર્યા હોય એની અંદર. હે દુર્ગુણવાળી વ્યક્તિ ખરેખર તો નગ્ન છે, પરંતુ તે સંસ્કાર, સદગુણ, જ્ઞાન અને સાધુતાના કપડાં પહેરી લે છે. હે જંગલના હોતે તો મોર કહાં છુપતે, સાધુના હોતે તો ચોર કહાં છુપતે. સાધુનો વેશ સજી લે, હે સાધુના કપડાં પહેરી લે છે કે હું સાધુ છું, પણ સાધુતા જેવું અંદર કાંઈ હોતું નથી. ઈર્ષા, નિંદા, વાદ વિવાદ સિવાય કાંઈ નથી હોતું. બીજાને પાડવાના જ ધંધો કરતો હોય, કારણ કે જ્ઞાનમાં ટૂંકો પડતો હોય, એટલે ઈર્ષા નિંદા કરીને સામેવાળાને ઉતારી પાડવો. આ બધા ગધેડા જ છે, જેથી અસલિયત ઢંકાઈ જાય.
ચોર હોય ને સાધુના કપડાં પહેરીને સાધુના વેશમાં આવી જાય એટલે સાચા અસલિયત જેવો ઢંકાઈ જાય. આવી રીતના. હવેથી હે હવે પછીની જે કડી છે હે એ તો ખરેખર આખી વાણીનો સાર છે મિત્રો. વાહડે ચડ્યો એક વાંદરો એટલે કાળ, સમય, એ જ મનરૂપી વાંદરો, એ મોત સતત જીવની માથે ભમી રહ્યું છે. કીડીબાઈ એટલે મમતા વિષય વાસનાઓમાં ફસાયેલી, એ આ પ્રાણીઓની જાન જોડી છે તેની રાહ જોઈને કાળ વાંદરા રૂપે ટાપીને બેઠો છે. એ અચાનક જ આ જાનને લૂંટીને સર્વેના પ્રાણોનો નાશ કરી નાખશે. કારણ કે જે વિષય વાસના ફસાયેલો હોય, જે સુરતા, એનો તો નાશ થવાનો જ છે. આ કાળરૂપી વાંદરાને તો આ ખેલ જેવું છે. બિચારી મમતારૂપી કીડી વિષય વાસનાઓમાંથી નીકળીને જ્યારે એ પોતાના શબ્દરૂપી પીઉને પરણે છે ત્યારે મુક્ત થાય છે. તો બિચારી મમતારૂપી કીડીબાઈના અરમાન અધૂરા રહી જાય છે. સમય પૂરો થઈ એનો સમય પૂરો થઈ જાય છે, જાન લગ્ન પહેલાં લૂંટાઈ જાય છે, એટલે જીવન પૂર્ણ થઈ જાય છે. મતલબ મમતારૂપી કીડીના માયાવી લગ્નનો આવો દુઃખદ અંજામ આવે છે, જે સુરતા મમતા ફસાઈને રહે છે તેનો. પરંતુ સુરતારૂપી કીડી, આ સુરતારૂપી કીડીના જો શબ્દરૂપી પતિ સાથે લગ્ન થાય તો આ વાંદરો મતલબ કાળ આ જાન લૂંટી શકે નહીં. કોઈ સંતજન કોઈ સંતજનને બીજા પ્રકારના લગ્નની જાણ થાય છે તેને જ ભોજા ભગત ચતુર કહે છે. બાકી તો ગાફિલ, અજ્ઞાન, વિવેકહીન, બુદ્ધિહીન, મૂર્ખ, ગમાર. હે પહેલા પ્રકારના કીડીબાઈના લગ્નમાં સંસારી માણસ સમજી હે શકતા નથી અને સંસારી માણસ સમગ્ર જીવન આ મમતામાં પૂર્ણ કરી નાખે છે અને અંતે વાંદરારૂપી કાળની ઝપટે ચડી જાય છે. અને આ કેવી બ્રહ્મજાળ છે, માયાનો ખેલ જોવા જેવો છે. હે વરુનું ક્યાંય ઠેકાણું નથી, વરનું તો હે. અને બિચારી કીડી આવી પ્રાણીઓની જાન અને જોડી ચાલી નીકળી છે. મિત્રો, અંતે એ જાનમાં જે બધા હોય છે ત્યાં સુરતા જેના શબ્દ સાથે લગ્ન થઈ જાય તો જાન રહી જાય છે અને સુરતા શબ્દ પરણી જાય છે. કારણ કે મિત્રો, હે લગ્ન થઈ જાય ને એટલે જે જાનમાં આવ્યો હોય ને જાને એ બધા પોતપોતાના ઘરે વયા જાય અને સુરતા શબ્દ સાથે પરણી જાય, પણ સુરતાના શબ્દ વર વહુ એકલા જ રહે છે, ત્યાં બધું ખતમ થઈ જાય છે. તો મિત્રો, ખરેખર આ સુરતા છે એ જ વિષય વાસના ફસાયેલી કીડી છે અને એ સામેથી પરણવા જાય છે શબ્દરૂપી વરને, બરાબર? તો કહેવાનો મારો અર્થ છે કે સુરતા વિષય વાસનામાંથી હટાવી અને ઉઠતો અને બહેતો શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં પોતાની સુરતાને જોડો અને આ બધાય જે કાંઈ છે એ બધાયને છોડો, બરાબર? તો મિત્રો, હવે જય ભોજાભગત, સત્ય સનાતન ધર્મની જય.